નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો જે જે આરસીસી ગ્રાઉન્ડ બનાવેલું છે, આરસીસી પટ્ટો, તેમજ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો અડધું કમ્પ્લીટ થયું છે, જે અડધું બાકી છે આમાં. અને મિત્રો જો અહીંયા હરાજીનું કામકાજ પહોંચી ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહીજો આજના મરચાના ભાવ જોવા માટે.
પચાસ, ઓગણીસો પચાસ, બે હજાર પચાસ, એકવીસો પચાસ, બાવીસો.
સારો માલ છે, જો તો ખરી બે ભરી.
આમાં બે ફારી ભરવા ઉતારે.
બીજું જોવું પડે બીમાર.
સારું નહીં. પચાસ, બાવીસો.
લખ ભાઈ, આમાં ઈ માર લખાઈ દો.
બાવીસો ને એક, બાવીસો ને એક ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો કડસલીવાળું મરચું છે, સુપર કલરમાં બાવીસો એક. સાનિયા મરચું છે બાવીસો ને એક. આ રેવા
સત્તર એકાવન અઢાર અઢાર પચાસ ઓગણીસ ઓગણીસ પચાસ પચાસ એકવીસ આમ જો, આમ જો, આમ જો, ઉપર આવી ગયું હોય.
આ બાજુની ભારી તો જોવો, આ મરચા તો જોવો, અહીંયા મરચા તો જોવો. હારા હે. હાલો એક ભારી મેલ દે.
બાવીસો ને એકાવન રેવા મરચું છે, બાવીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો સરસ કલરમાં છે, બાવીસો ને એકાવન.
બાબા જો દે, હારું છે.
સાઇઝમાં બહુ સારું છે, બાવીસો ને. આ કલર કટમાં મરચું છે બાવીસો એકાવન. અમુક જોવા મળી રહ્યું છે મિત્રો ફોરવર્ડ મિક્સમાં.
પચાસ કેટલી હાથ હતી ને?
હા, હારું છે મકાઈ. ચૌદસો ને એક માં બીજી માં નંબર ભક્તિ કઈ.
ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે. રેવા છે, મીડિયમ ક્વોલિટી છે, ચૌદસો ને એક.
તો બાવીસ પચાસ.
આમાં બે હજાર પચાસ, એકવીસો પચાસ, એકવીસ એકાવન.
આવું હજી હમણાં શું ભાવ આ બિલના બાપાલાલ ક્યાં ગયો? હજી ત્રણસો હાલ.
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ થયો છે. આ રેવા મરચું છે એકવીસો ને એકાવન, જોઈ શકો છો સરસ કલરમાં સરસ સૂકું, એકવીસો એકાવન.
પાકું પાકું.
સૌરભ પાંચ. હાલો બાર બારી બાર.
હલો હલો, કાયતરા જેવો. કેટલા ના? સત્તર એકાવન અઢારસો. જોઈએ ભાઈ, અઢારસો હાલે ભાઈ, જોઈએ કોઈને? અઢારસો. આ સત્તર એકાવન રૂપિયા લખજે ભાઈ સાલી પત્ર.
સત્તરસો ને એકાવન, સત્તરસો ને એકાવન ભાવ થયો છે. રેવા મરચું છે સત્તરસો ને એકાવન, જોઈ શકો છો સત્તરસો એકાવન.
પંદર બારી લ્યો.
સત્તર એકાવન, સત્તર એકાવન, સત્તર એકાવન,
હલે બાલ મુકુંદ.
ચૌદ એકાવન, પંદર પચાસ, સોળસો પચાસ,
આપણું લખી બે હજાર લખી નાખ.
સોળસો એક રૂપિયા.
પંદર.
સોળસો એક રૂપિયામાં લાલ મુકુંદ.
સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે. રેવા મરચું છે, જોઈ શકો છો સોળસો ને એક. થોડીક મિત્રો ફ્રોડ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. જો આ ટાઈપ સોળસો ને એક આ ક્વોલિટી.
સોળસો એક ભાવ. ઘી હોય રવાના કરી દેવાય, રહી ચાલુ હોય અત્યારે પથ્થર.
રેવા બબલાલ, બાવીસ પચાસ, રેવા રેવા, બાવીસ પચાસ, આ બાવીસો એક રૂપિયા, ત્રેવીસો, ત્રેવીસો ત્યાં બાવીસ એકાવન રૂપિયા.
બાવીસો ને એકાવન રેવા મરચું છે, જોઈ શકો છો. બાવીસો ને એકાવન સરસ કલરમાં છે. અમુક જ ફોરવર્ડ મિક્સમાં જોવા મળી રહ્યો છે. બાવીસો ને એકાવન સારું કલરમાં છે. મિત્રો, તમે જે આગળ મરચાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ જ લીધું હોય છે મિત્રો, જે સરસ ક્વોલિટી છે તેના બાવીસો એકાવન ત્રેવીસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. અને જે રનિંગ બજાર છે મિત્રો, તે અઢારસો બે હજારનું રનિંગ બજાર છે. અને જે ફોરવર્ડ માલ છે મિત્રો, તે બધાય આઠસો નવસોથી હજારસો અગિયારસો એવો ફોરવર્ડ માલના ભાવ જોવા મળી રહ્યા છે.